નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. Vadodara જિલ્લાના સાવલી ખાતે બચત ઉત્સવ ઉજવાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા નેક્સ્ટ જેન જીએસટી સુધારાઓની અમલવારી થતાં વેપારીઓ અને ગ્રાહકોને દિવાળીના ટાણે લાભ થશે. આ જાગૃતિ માટે સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદાર સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોએ વેપારીઓનો સંપર્ક કરી જીએસટી સુધારા અંગે ચર્ચા કરી હતી. સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર, એપીએમસી ચેરમેન રાજુભાઈ પટેલ, તાલુકા ભાજપા પ્રમુખ સુરપાલસિંહ અને નગરપાલિકા પ્રમુખ હર્ષ પટેલ સહિત હોદ્દેદારોએ સાવલીના વેપારીઓ સાથે આત્મીય મુલાકાત કરી હતી. વેપારીઓને જીએસટી સુધારાના ફાયદા અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. સાથે જ દુકાનો પર જીએસટી બચત ઉત્સવ દર્શાવતા સ્ટીકરો પણ લગાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય કેતન ઇનામદારે ગ્રાહકોને ખરીદીમાં થતી બચત સાથે સ્વદેશી અપનાવો, દેશનો વિકાસનો સંદેશ આપ્યો હતો.
આજે સાવલી નગર અને સાવલી તાલુકાની અંદર ભારત દેશના વડાપ્રધાન આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને કેન્દ્રીય આપણા નાણામંત્રી નિર્મલા સીતારમણજીએ જે રીતે જીએસટી રિફોર્મ કરીને દેશના મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગની દિવાળીને સુધારી છે અને આજે જે જીએસટી આપણા જે સ્લેબ હતા એમાં માત્ર બે સ્લેબમાં રાખીને ઘણા લોકોને એમનું પોતાના બચત ઉત્સવ એટલે એના મહિને જે નાણાકીય જે ખર્ચ થતો હોય એમાં અનેક ગણો નાણાકીય ખર્ચ બચી જાય અને એનામાં એમાં બચત થાય અને એનો સદુપયોગ બીજી રીતે થાય એવા હેતુથી જે રીતે કર્યું છે, એમાં આજે અમે સાવલી નગરની અંદર વેપારી મંડળના શુભેચ્છાઓ પણ આપી, સાથે સાથે જીએસટીનો લાભ વેપારી મંડળ અન્ય ગ્રાહકોને આપે એવી વિનંતી પણ કરી અને એમાં પણ દરેક વેપારીઓ પણ જોડાયા છે. આ જીએસટી સ્લેબ ઘટાડવા માટે ખૂબ ખૂબ હૃદયથી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ અમે ખૂબ અભિનંદન આપીએ છીએ, એમનો આભાર માનીએ છીએ. અને સાથે સાથે એક ઉચ્ચ નારો, સ્વદેશી લાવો દેશ બચાવો, કારણ કે જો આત્મનિર્ભર આપણે થઈશું તો જ આપણો દેશ એકસો પિસ્તાલીસ કરોડની આપણી જે જનતા છે એ કોઈના પર નિર્ભર નહીં રહે અને આપણા દેશની અંદર એ ટેલેન્ટ છે જ, દેશના પ્રત્યેક નાગરિકની અંદર એ ટેલેન્ટ છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે નારો આપ્યો છે કે સ્વદેશી લાવો દેશ બચાવો, એ નારાને પણ બુલંદ કરવા માટે દેશના પ્રત્યેક નાગરિક એની અંદર જોડાઈ રહ્યો છે, એનો પણ આનંદ છે. ફરી એક વખત કેન્દ્રના નાણામંત્રી તેમજ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ, એમનો આભાર માનીએ છીએ.